તો આજે ગુરુપૂર્ણિમા નિમિત્તે સાબરકાંઠાના હિંમતનગર ખાતે વર્ષોથી કાંકણોલ ધામ ખાતે હજારોની સંખ્યામાં ભક્તજનો તેમજ શ્રદ્ધાળુઓ પૂજ્ય નરસિંહ દાદાના દર્શને આવે છે. જો કે છેલ્લા કેટલાક સમયથી પૂજ્ય નરસિંહ દાદાને પગલે સમગ્ર વિસ્તારમાં આધ્યાત્મિકતાનું વાતાવરણ ઊભું થયું છે. તો ત્યારે આજે ગુરુપૂર્ણિમાના નિમિત્તે હજારોની સંખ્યામાં લોકો પૂજ્ય નરસિંહ દાદાના આશીર્વાદ મેળવવા આવ્યા હતા. સાથે સાથે તેમના આશીર્વાદ થકી જીવનના બદલાવની વાત કરી હતી. જોકે છેલ્લા કેટલાક સમયથી કાંકણોલ ગામ ખાતે દર પૂનમે હજારોની સંખ્યામાં લોકો પ્રસાદ મેળવી રહ્યા છે. સાથોસાથ કાંકણોલ ગામ ખાતે દિવસ 20થી 25 મણ અનાજ પશુ પંખીઓને નાખવામાં આવે છે, જેના પગલે પ્રતિ દિવસ હજારોની સંખ્યામાં પશુ પંખીઓ કાંકણોલ ગામની મુલાકાત લઈ હોય છે. એક તરફ સ્થાનિક લોકો માટે ધામ આધ્યાત્મિકતાની તરફ લઈ જનારું પ્રાગટ્ય સ્થળ બની રહી છે, તો બીજી તરફ પશુ પંખીઓ માટે તૃણ સહિત જળ મેળવવા માટેનું આશ્રય સ્થાન બની રહ્યું છે. ત્યારે કાંકણોલ ધામ હાલના તબક્કે આધ્યાત્મિકતા ઉદ્ગતિ કરનાર મહત્વનું સ્થળ છે. હજારો લોકો ગામ થકી જીવનમાં બદલાવ લાવી રહ્યા છે. ત્યારે આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે હજારો લોકોએ પૂજ્ય નરસિંહ દાદાના દર્શન કરી જીવનમાં એક નવા અધ્યાયની શરૂઆત કરી છે.
સદગુરુ ભગવાન કી જય, સત્ય સનાતન ધર્મ કી જય. વાલા મુમુક્ષ ભાઈઓ, સત્ય સનાતન ધર્મ એ હિન્દુ સંસ્કૃતિની ધરોહર. સિંધુ તટે વસેલા હિન્દુ એ આજે પણ સનાતની કહેવાય છે. સનાતન એ કોઈ ધર્મ, પંથ કે વાડો નથી, એ એક ઉચ્ચ વિચારધારા છે કે જે આદિ અંતને મધ્યથી પણ ન્યારી છે. એ વિચારધારામાં ઓતપ્રોત ભારતીય સંસ્કૃતિ વર્ષોથી વ્યાસ મુનિએ આ ગુરુ પરંપરા અને શિષ્ય પરંપરાનું જ્યારે એમને આહ્વાન કરેલું ત્યારથી આજ સુધી હિન્દુ ભારતીય સંસ્કૃતિમાં ગુરુ અને શિષ્યના પવિત્ર સંબંધની
ભગવાન કી જય. શ્રી સિદ્ધ ક્ષેત્ર પ્રગટધામ કાંકણોલ નરસિંહ બાપા પ્રગટધામ, આ ભૂમિમાં નરસિંહ દાદાએ અનંત જન્મોના અનંત પુરુષાર્થના બળે પોતાના આત્માને જાણી જગતના સર્વ જીવો માટે આ પ્રગટધામ, આ ભૂમિ ઉપર અનેક જીવો પોતાના સ્વરૂપમાં સ્થિત થઈ અને કલ્યાણનો માર્ગ બતાવી રહ્યા છે. આ કલિકાળની અંદર આવી આ પ્રગટ ભૂમિ ઉપર આ મહાપુરુષોની કરુણા કૃપાએ અનંત જીવો કે જે અનંત કાળથી પોતાના સ્વરૂપને ભૂલી અને અનંત ભટકપણું જે છે એને દૂર કરવા માટે દાદા અનંત પુરુષાર્થ કરી રહ્યા છે. આ પ્રગટ ભૂમિ ઉપર દાદાની કોઈ કરુણા કૃપાએ અનંત જીવો માટે ચરણની પ્રવૃત્તિ, કૂતરાઓ માટે અન્નદાન અને અનંત જીવો માટે દર પૂનમે આ દાદાની કરુણા કૃપાએ અનંત જીવો મહાપ્રસાદ મેળવી અને પોતાના જીવનને ધન્ય અનુભવે છે. આ સાથે સાથે દાદાના આ પોતાના આધ્યાત્મિક અનુભવોના અનંત પુસ્તકો દ્વારા અનંત જીવો સુધી એમનું આ માર્ગદર્શન પૂરું પાડી અને આ ભારતની ભૂમિ ઉપર આજે આવા ગુરુ પૂર્ણિમાના મહોત્સવ વડે દાદા અનંત જીવો ઉપર કરુણા કૃપા કરી.
આશ્રમમાં શું શું સેવા કરવામાં આવે છે, શું પ્રવૃત્તિ કરવામાં આવે છે?
આ પ્રગટધામ ભૂમિ ઉપર રોજનું 20 મણથી 25 મણ ચણ એ કબૂતરખાના અને અન્ય જીવો માટે વપરાય છે. કૂતરાઓ માટે પણ એ દાદાની કોઈ કરુણા કૃપાથી અન્નદાન કૂતરાઓને પણ અપાય છે અને સાથે સાથે અન્ય જીવો માટે, ગાયો માટે, પક્ષીજન માટે
પક્ષી ઘર બનાવવામાં આવે છે.
50થી 40 મણ.